દેશભરમાં દુર્ગા પૂજાનો ઉત્સાહ. મહાઅષ્ટમી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા દિલ્હીના સીઆર પાર્ક. દુર્ગા પૂજા પંડાલ પૂજા અર્ચના કરી ઉતારી કાલી માતાની આરતી. કેન્દ્રીય ચૂંટણી પંચે એસઆઈઆર બાદ બિહારમાં જાહેર કરી મતદાન યાદી. યાદીમાં લગભગ 7.42 કરોડ મતદારો સામેલ. 65 લાખ નામ કરાયા રદ. 21.53 લાખ નવા યોગ્ય ઉમેદવારોના નામ સામેલ. કરૂર ભાગદોડ મામલામાં બીજેપી સાંસદ હેમા માલિનીના નેતૃત્વમાં 8 સભ્યોના પ્રતિનિધિ મંડળે ઘટના સ્થળ સાથે હોસ્પિટલની લીધી મુલાકાત. પીડિતો સાથે કરી મુલાકાત. ઘટનાના 2 આરોપીઓ 14 ઓક્ટોબર સુધી જ્યુડિશિયલ કસ્ટડીમાં. પાકિસ્તાન ક્વેટામાં મોટો આત્મઘાતી હુમલો. હાઈ સિક્યુરિટી ઝોનમાં થયેલ વિસ્ફોટમાં 10 લોકોના મૃત્યુ, 30થી વધુ ઘાયલ. મૃત્યુ પામેલા લોકોમાં ફ્રન્ટિયર કોર્પ્સના જવાન પણ સામેલ. ખરીફ પાકોની લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતો આવતીકાલથી કરાવી શકશે નોંધણી. ડાંગર, બાજરી, જુવાર, રાગીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 300નું બોનસ. 31 ઓક્ટોબર સુધી બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા કરાશે ઓનલાઈન નોંધણી. રાજ્યના ખાનગી ટ્યુશન અને કોચિંગ ક્લાસ પર હવે સરકારનું નિયંત્રણ. ગુજરાતમાં કાયદો ઘડવા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષના વડપણ હેઠળ 8 સભ્યોની કમિટીની રચના. શિક્ષણ વિભાગે નોટિફિકેશન કર્યું જાહેર. રાજ્યમાં પણ આસ્થા અને આનંદ સાથે મહાઅષ્ટમીના અવસરે માના મહાગૌરી સ્વરૂપની થઈ રહી છે પૂજા અર્ચના. શક્તિપીઠ અંબાજીમાં ઉમટી ભક્તોની ભીડ. ગાંધીનગરના રૂપાલમાં વરદાયીની માતાજીનો પલ્લીનો મેળો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. અને આજથી શરૂ થયેલા મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025ની પ્રથમ મેચમાં ભારતે શ્રીલંકાને આપ્યું 270નું વિજય લક્ષ્ય. વરસાદને પગલે 50 ઓવરની મેચ ઘટીને કરાઈ છે 47-47 ઓવર.